હું ખોલું તું ખોલ.
તું ખોલ ને ભાઈ, રિસ્પેક્ટ અમારા.
હાલ બસ તારા માટે રિસ્પેક્ટ છે. વનવાસ આવવાનું છે વીસ તારીખે. આ કેમ હે બાકી થિયેટર? અમે આને પેલા હે ને હું મારા પપ્પા ભેગો હે ને એનિમલ જોવા આવ્યો હતો, તમને ખબર હોય ને તો. અત્યારે તો જાઉં હું અને આ રીતનો આ બધું યાર સેટઅપ થઈ ગયો હે. તમારે કેટલો વજન છે જોવો તો? સિત્તેર કિલો વજન થયો. લિયો ભાઈ સાવી હે ને હવે કલરનું કામકાજ આપણે હે ને ખાલી ઉપર ઉપર કરી લીધું હે. જોઈ લો કેમ બાકી કલર કર્યો મેં, સ્પ્રે ટૂંકો પડે ને. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. તો મસ્ત મજાનું બપોર થઈ ગયું અત્યારે અને અમે આવ્યા હે પોરબંદર, કેમ કે આજ જવાનું આપણે pushpa 2 મૂવી જોવા માટે. અને આવ્યા હતા સોપાટી પહેલાં તો. અને ભાઈ આ વ્યૂ ને આ નજારો ને હે ને ભાઈ, ત્યાં જોવો ત્યાં સુધી દરિયો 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 કેમ બાકી. અને ભાઈ મારી સાથે આજે આપણે એક મિત્ર મયુરભાઈ, કેમ હે?
મજા મજા ભાઈ.
આ કીધું હે ને જરાક તડકો વધારે પડે ને આ જિલ્લા પક્ષી આમાં ટૂંકમાં તમે આડે દી આવો ને તો હે ને પબ્લિક ઓછી હોય, નકર તો હે ને ભાઈ પબ્લિક રવિવારે ના આવો ને તો માય નહીં. એટલે માં આડે દી આવ્યા થોડાક ફોટા બોટા પાડી લઈ અને પછી ભાઈ આપણે જવાનું છે અઢી વાગે pushpa 2 જોવા હાટું. બધા સબસ્ક્રાઈબ કરી દેજો. જઈ લે કબૂતર. આ પોરબંદર ભાઈ છે ને ફોટાનો તો મેં ધરો મારી લીધો. હા ધરો એટલે ધરો એટલે ઘટે નહીં. હા બોલો ના ધરો હોય એની વેરી. આ જઈ લે, આ તો જો સીન કેમ હવે આઈને એવા દે ઈ સારા ના કરે, પડ્યું પાછું ભીંજાઈ જાય, બીજું તો કઈ છે નહીં.
આ તૂટે એમ છે ભાઈ.
આ જઈ લે કેમ હે આ બધે મસ્તના ફોટા પડ્યા. આમાં કાકરા જ જો કેવા મસ્તીના. આ બધે જાય સોપાટી હે ને આવું વ્યૂ આવે છે અત્યારે પોરબંદર. અને હવે કઈ ચાલો આપણે જવાનું હે, જવાનું pushpa 2 જોવા.
હાલો જોઈ આવી.
કેટલા વાગ્યા? કેટલા દોઢ થયો ને તો હાલ કલાકમાં આપણે પૂગી જાવ અહીંયા.
હાલો ભાઈ દોઢ થયો.
તો હાલ જાય. હાલો ભાઈ. અને pushpa 2 ભાઈ કેવું છે એનું રિવ્યુ જોઉં અમે. એમ કે સારું હે સારું હે એટલે જોવા જાય કા
હાલો તો જાય તો ખબર પડે ને ભાઈ.
એવું હે. તો ગાઈસ ફાઇનલી અમે લોકો મરીડિયન મલ્ટીપ્લેક્સના રસ્તે પહોંચી ગયા હે. અહીંથી આગળ જઈએ એટલે મરીડિયન મલ્ટીપ્લેક્સ આવશે. તો ગાઈસ ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અત્યારે મરીડિયન મલ્ટીપ્લેક્સ પોરબંદર. અને હવે હે ને pushpa 2 ના પોસ્ટર પોસ્ટર તો જો માર્કેટિંગ જ કરી લઉં ગમે એમ કરી. ટિકિટ મળી જાય કેમ કે હે ને પબ્લિક જાજી છે. હાલો જઈએ. અને જો કે હે ને અંદર તો હું તમને એ નહીં બતાવી શકું pushpa 2 કેવું હે એ બધું કા એવું બધું નહીં કે કેવું હે ફિલ્મ એ કહી દઈ.
ભાઈ અંદર જે ફેસી નીંદર આવી તો
હું તો જર્સી લઈ આવ્યો, મને ખબર હતી કે મને ટાઈટ પડવાની જ છે.
નીંદર આવશે તો શું કરશું?
હુઈ જાય છે બીજું હું નીંદર આવી પાંચ વાગે ઉઠી જાય. હું ફિલ્મ પૂરું કરીને આવી ભાઈ.
એવું કરવું
હો હાલો ભાઈ ટિકિટ લઈ લીધી. હાલ હાલ જલ્દી, બે જ હોય ત્રણ કાં હે કહેતા. જલ્દી કર મોડું થાય હવે. ઓ હોય ઝુમરતા જો
આપણે સુઈ જવાનું છે ભાઈ.
પાછા જઈને ત્યાં ઝુમર કાઢતા જાઓ.
પુષ્પા વન જોયું કે નથી જોયું? હે જોયું? હાલ દરવાજો હું ખોલું તું ખોલ.
તું ભલે ભાઈ, રિસ્પેક્ટ અમારામાં.
હાલ બસ તારા માટે રિસ્પેક્ટ છે. વનવાસ આવવાનું છે વીસ તારીખે, આઝાદ મુફાસા આવી ગયું છે અને આ કયું છે બેબી જોન ને ફિલ્મ બધા જોરદાર જ છે. અમે જોતા કેટલા સ્ક્રીન ઉપર આપણે જવાનું છે. કેમ હે બાકી થિયેટર? અમે આને પેલા હે ને હું મારા પપ્પા ભેગો હે ને એનિમલ જોવા આવ્યો હતો, તમને ખબર હોય ને તો. અત્યારે મોબાઈલ આ નહોતો, બાકી આનું લુક બુક ને બધું સારું છે. સ્ક્રીન ટુમાં હાલ કરી જ જા.
એ આમ થાય
પુલ એટલે ખેંચવાનું હોય પીડા
અમને ખબર ના હોય ને તો.
જોઈએ હું ચેક કરીએ. તો ભાઈ એવું લાગે છે અત્યારે કે જમ્મુ કાશ્મીરમાં આવ્યા હોય એવું. અને ભાઈ બીજો દિવસ થઈ ગયો છે ને બીજા દિવસનો સવાર પણ થઈ ગયો છે. અને કાલે મૂવી જોઈને ભાઈ હે ને મોડા મોડા રાત્રે આવ્યા હતા અમે રખડતા રખડતા, તો પછી વ્લોગ બ્લોગ બનાવ્યો ને પંદર ટકા જેટલું ચાર્જિંગ હતું. અને pushpa two ની વાત કરીએ તો ભાઈ હે ને એક નંબર જોરદાર મૂવી છે, એટલે હે ને જેને જોવા જવું હોય જોઈ આવજો, મસ્ત છે. હજી પ્લાનિંગ કરતા હોય એમાં અમુક મારા જેવા હોય ને પ્લાનિંગ કરતા હોય કે કેદી જાઉં કેદી જાઉં, તો એ ફટાફટ જોઈ આવજો. અને અત્યારનું કામકાજ એવું છે કે અમારે હે ને બી હાટો ઓલી ગિરનાર શિયાર માંડવી છે ને એ જોખવાની છે. જો અહીંયા બધા ઊભા છે તો જોખી આગળ કાંટો લેવા ઇલેક્ટ્રિક. તો હાલો પેલા હે ને હું ઇન્ડિપિનને લઈ લઉં, કેમ કે એને લખવું જો હે. ગો કૂતરાને ભાઈ હે ને બે ત્રણ દી બાંધી દે ને કહે ને ખેતરમાં ગંદો ક્યારે ખૂંદો આવ્યો જાય, મજા ના થાવ બાંધો એટલે. હાલો ભાઈ ઇન્ડિપિન ને બુક ને લઈ લીધું છે. આ માંડવી છે ને આ જો હું ઇલેક્ટ્રિક કાંટાને કહેતો હતો ને આ હે માંડવી ભરી પછી અહીં મૂકી. કેટલો વજન છે તારો ફેરતા માથે? ત્રેવીસ કિલો હોય.
વખત તું લાગી છે ને
પાના નથી તે એક બી કિલો નથી.
કેટલા કેટલા કરવાના છે?
મંડી કરવી બાત કિલાન કરવી.
બે બે મણ ની કરવાના ને? હાલો લખતો જાઉં. હાલો તારા જો આ પવન ને લીધા
એ તો પવન ને આવું જ કરું.
મૂકી દે.
કેટલા કિલો?
હાલો છ કિલો નાખો હજી.
કેટલા કિલો?
લે આ મોબાઈલમાં નથી દેખાતો હરખું. મોબાઈલમાં જો ટીચું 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 આમ આમ દેખાય જો. કાંટો હરખો મોબાઈલમાં ના દેખાય. ડિજિટલ રહ્યો. છ કિલો નાખો, છ કિલો. હજી એક કિલો ઘટે. બ બ બ બ તો ભાઈ આ રીતનું હું લખતો જાઉં હું અને આ રીતનું આ બધું યાર સેટઅપ થઈ ગયો છે. તમારે કેટલો વજન છે જોવો તો?
મારે
સિત્તેર કિલો વજન થયો, સિત્તેર કિલો વજન થયો.
ઉંમર પ્રમાણે વજન તો હોય ને,
ઉંમર પૂર્ણ હોય, સિત્તેર કિલો વજન હોય.
તો કેટલો હોય?
કાલથી સવારમાં ઉઠીને હે ને આથી ઉઠ્યા તા કસરત કરવા હાટુ. હે મમ્મી, ભી તોડાવી હોય તો ઉઠવું જ પડે ને એટલે. ના ના ના, કાલથી છે ને ભાઈ ભાઈ થોડુંક હે ને પવન ના લીધે તમને સારું હોય. એક મિનિટ, થોડુંક હે ને પવન ના લીધે અવાજ ઓલો હે ને જરા ઓલો થતો હે, વાંધો નહીં, એડજસ્ટ કરી લેજો. હમણાં હે ને પવન જમ્મુ કાશ્મીર માંથી વાય છે એટલે જઈ લે માગવા મોટરસાયકલ લઈને આવે,
હાલો ને, એમાં લોહી ભરતો એ ઓલી વાડી જે માગી નાખી, તું એક લોહી ને ભરતો
એમાં જ લોહી મળતા હોય, પાછું એની લોહી દઈ દે. કદાચ મોટરસાયકલ લઈને માગવા આવે, જોતા ખરી આવે જમાના કેવા થઈ ગયા. હજી ભાઈ આપણે હે ને અડધી માંડવીનો, અડધી નહીં પણ પૂરીક માંડવીનો ઉપાડ થઈ નહીં, કેટલી થઈ? કેટલી બા માંડવીનો ઉપાડ થયો? અડધી થઈ ગઈ હવે, અડધી થોડી જેટલો ઉપાડ થઈ ગયો ને ભાઈ થઈ હે હે ને વીસ વીસ ગુણી બે મણ એટલે હે ને સાલી મણ જેવી થઈ છે. અને અટકરીમ કે હે કે નેવું ની આજુબાજુ થાય છે, મારી અટકરીમ કે હે. થઈ ગયો અત્યારે બપોર પછીનો સમય અને હે ને આપણે ઓલી માંડવી જે જોખવાની હતી, બીની રાખવાની હતી, રાખી દીધી છે. ટોટલ અત્યારે થઈ એકસો ને ત્રણ મણ. કાંઈ તોડ નાખ્યું
તૂટી ગયા, પગ મૂક્યો તો તૂટી ગયા.
હે? અને જો એ માંડવી આપણે બધી આમાં નાખી છે, અત્યારે દેખાડું તમને, જોઈ લે, ભરી દીધો ને હોલ આખો. આમાં ભાઈ આપણે રાખી છે સોરી, આ દેખાય એટલી બધી સોરી છે, એંશી મણ જેટલી. અને આ બધી માંડવી છે. અને આજે છે ને ભાઈ આપણે ઘણો સમય પછી છે ને ટ્રેક્ટર બહાર કાઢવાનું છે, કેમ કે મેં કીધું હતું ને કે દાંતી આપણે ધોઈ અને એમાં છે ને કલર મારવાનો છે. તો ચારો પેલા આની સાવી લેતા આવી, સાવીમાં ઘરે પડી છે. ચાલ પાના મન થાય મુડે કાંઈ કાંઈ કાંઈ
કઈ નહીં, કઈ નહીં કહું.
કાંઈ. હવે સાવી લે ને પછી સ્ટાર્ટ કરીએ, સેલ્ફ સ્ટાર્ટ. લિયો ભાઈ સાવી હે ને, હવે સેલ્ફ સ્ટાર્ટ મારીએ. હા હા, ત્રણ ચાર દિવસ લગભગ સ્લેપ જ નથી માર્યો. આ બીમા બીમા આ વાં લઈ જા, ઓય વાં લઈ જા, વાં લઈ જા, વાં લઈ જા. <laughs> કેવો અવાજ કરે રે. હાલો હે ને ધીરેકથી કાઢીએ પાવર સ્ટેરિંગ.
હાલ ઓલ દાંતી જોડાવાની હે આપણે, ઓલ દાંતી જોડાવાની હે. તો ગાઈસ ફાઇનલી અમે લોકો હે ને દાંતી અહીં રાખી દીધી હે. તમને દેખાય જો આમાં હે ને આ રીતનો કાટ, જો આ દેખાય, આ રીતનો કાટ થઈ ગયો હતો. એના હાટુ હે ને કાસ કાગળ લઈ આવ્યા હે, કાટ કાઢવો જો હે, પેલા આને ધોઈ જો હે, પછી કાટ સાફ કરવો જો હે ને પછી આમાં કલર લાખીએ, ને હે ને કલર હરખો લાખીએ નહીં. તો ભાઈ દાંતી ધોઈ અને એને કમ્પ્લીટ કરી દીધી આપણે અત્યારે, જોઈ લે કેમ બાકી બધે હે ને ધોઈ અને કમ્પ્લીટ કરી નાખ્યા અને કાચ કાગળથી હે ને ભાઈ બધેમાં હે ને સાફ કરી નાખી. પછી આને હે ને કલર મારી હે એ ધોઈ આમ બધું કરી જ નાખ જલ્દી, જ્યાં જ્યાં રિયોની આવે હે ને ફટાફટ કરી નાખ. હાથ તો જો મારા.
મારા બી હાથ તો જો મારા બધા મારા
હા હાલો હાલો જલ્દી કરી નાખો આમાં. હવે જ્યાં જ્યાં બાકી હોય કરી નાખ, હું કલરનું ડબલું લેતા આવું. ભાઈ કલરનું ડબલું હે ને આપણે કુંડા પડ્યું હે, જોઈ કેવોક લાગે આના ઉપર, બધા ઘસાઈ ગયું હે. હવે હવે ખાલી કલર મારવાનું કામ રહ્યું છે. હવે ભાઈ આ હે ને આપણે ઇન્ડિગો કલરનું ડબલું હે ને, કદાચ બ્લુ કલરનું નહીં, બ્લુ કલરનું જ છે. અને આ ડબલું કેટલા નહીં ખબર, ત્રણસો બે રૂપિયા ભાવ તો જોવાનો. હવે આને હે ને અહીંથી કાઢી, એ અવાજ ના કરજો ઘડીક વાર, મારો બ્લોગ આલે છે. અને કાઢી અને પછી આમાં ટ્રાય કરી કેવું ખેલું થાય, આખામ થઈ જાય, જોકે થઈ જ જાય દાંતીમાં વધીએ મને એવું લાગે છે. અને આ પીસો હોય, આ ડિસમિસથી ખોલી આગળ લઈ ઓલું સીથરું, હજા લઈ આવી ત્યાંથી, હજી આમ મારવું જો જરાક સીથરું, પછી આ કલર માર્યું. હાલો ભાઈ કલર પછી ફટાફટ મારી દો. તો ભાઈ દાંતીમાં કલરનું કામકાજ આપણે હે ને ખાલી ઉપર ઉપર કરી લીધું હે, જોઈ લો કેમ બાકી કલર કર્યો મેં, સ્પ્રે ટૂંકો પડે ને. તો હે ને હવે આ બધેમાં હે ને કલર મારી દઉં. હવે લગભગ હે ને આમાં ટાઈમ બહુ જાજો જો હે, તો ફટાફટ હે ને આ બધામાં કલર કરી લો ને પછી તમને હે ને બધાને મળું. પછી આને હુકાવા મૂકી દઈએ આપણે ટ્રેક્ટરને, પછી હે ને એને ક્યાંક હેઠે રાખી દે, હું હુકાવા મૂકી દો હે. તો ગાઈસ થઈ ગયો હે ત્યારે બીજો દિવસ અને આપણે વાત થઈ હતી કે ઓલે દાંતીમાં કલર મારવાનો હતો ને દેખાતી નથી ને વાહન દેખાતી ને તો વાંધો નહીં. તો દાંતીમાં કલર કમ્પ્લીટ કરી લીધો હે, દાંતીમાં કલર હુકાઈ ગયો હે. અને જોઈ કલર છે ને જગ્યા હું રિવેલ કરું. ટ્રેક્ટર જઈને અત્યારે મૂકી દીધું છે મેં. અને દાંતી જોઈ લે કેમ બાકી લાગે છે. મેં ઇન્સ્ટાગ્રામમાં એમ તો ફોટા મૂક્યા હતા, આખામાં કલર કરી લીધો છે હાવ કમ્પ્લીટ, હુકાઈ ગયો હે જો.
અને પાછી અહીં મૂકી દીધી છે. આ રીતનો મેં કલર કર્યો છે આખી દાંતીમાં. હવે દાંતીનો છે ને દેખાવ સારો આવે છે. આમ લેવા ને તેથી કલર કર્યા વગરની લઈ આવ્યા હતા. અને જઈ લે, અટાણે કલર મારી દીધો હરખોથી, બરાબર. એટલે હવે છે ને આમાં કંઈ કરવા પૂરતું છે નહીં. હવે આને છે ને એમને એમ જ્યાં પડી રહે પરવા સુધી. અમુક એમ કહેતા હતા કે હેઠે છે ને ઓલા શું કહેવાય ને ફારો કહેવાય કે કહેવાય તો ખરી, ઓલે કોઈ રાખવાનું એમાં ના કરવાનું, પણ એમાં ભેગા ભેગ કરી દીધો. કેમ કે હવે છે ને દાંતી લગભગ આ ધાણા છે ને બધો વાટ ભાટ પતી જાય ને ત્યાં કાઢવાનું થાય, ત્યાં સુધી કાઢવાનું નહીં થાય. તો હવે છે ને આ સાથે ભાઈ આપણો આજનો વ્લોગ વીડિયો છે ને પૂરો કરી નાખી. મળીએ અને પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. હવેથી આપણે વ્લોગ છે ને ડેલી આવશે, બરાબર. તો સબસ્ક્રાઈબ કર્યું ન હોય તો ફટાફટ કરી દેજો. તો આવજો, ટાટા, બાય.